જય માતાજી, જય દ્વારકાધીશ. હું અનોપસિંહ વાઘેલા, લોક સાહિત્યકાર. સેવા પરમ ધર્મ. એ કોઈ પણ માણસ કંઈ પણ એવું ભગીરથ કાર્ય કરતો હોય, અબોલ જીવને કોઈ મદદરૂપ થતો હોય, તો એને મદદરૂપ આપણે થવું એક જરૂરી છે. કારણ કે મોર હોય ને પીછાથી રળિયામણો લાગે. એક માણસ ગમે એ કરોડપતિ હોય તો એક માણસથી કંઈ બનતું નથી, પણ ટીપે ટીપે સરોવર ભરાય ને કાંકરે કાંકરે પાર બંધાય. અબોલ જીવ કોઈની પાસે માંગવાનો નથી. એ કોઈ કંઈ નહીં આપે ને તો ભૂખ્યા મરી જાય છે, પણ એ તમને ને મને કહેવાના નથી. એટલે કોઈ પણ માણસ કંઈક, ભલે આપણી પાસે સમય ન હોય, એક વસ્તુ જુદી છે, પણ કોઈ કરતું હોય એને કંઈક મદદરૂપ થઈને ફૂલ નહીં તો ફૂલની પાંખડી કંઈક એને આપો અને અબોલ જીવને કંઈક એનું જીવન સાર્થક થાય. બાકી તો બધાને કોઈને પૈસાની સંતોષ જ નથી, કોઈને દેવાની ઈચ્છા જ નથી થતી. પણ હું તો તમામે તમામ સમાજને હાથ જોડીને વિનંતી કરું કે કોઈ એવા ભગીરથ કાર્ય કરતા હોય એને કંઈક મદદરૂપ થાવ. એમાં ઈશ્વર રજૂ રહે છે, આપણા ઘરમાં સુખ શાંતિ રહે, ધંધામાં બરકત રહે, બાળ બચ્ચા સુખી રહે. એટલા માટે કોઈ પણ એવા ભગીરથ કાર્ય કરતા હોય એના મદદરૂપ થાવ. જય માતાજી, જય દ્વારકાધીશ.